લો ભાઈ, મારો ભગવાન એવું કે છે, હું મકવાણાની માતા એવું કહું છું. શિવ ગોમ્બુન બેબી બીમાર, બાળક બીમાર, ખબર પડતી નહીં કે હું તકલીફ થાય છે. ગાડીમાં ડોક્ટર ઓમ કે, ગાડીમાં ઓમ કે. હા,
થેલેસીમિયા ના બ્લડ ચડાવવું પડે મહિને મહિને,
દર મહિને બ્લડ ચડાવવું પડે,
તો જીવે બાળક, નકર ના જીવે.
બાકી એક્સપર્ટ થઈ જાય. જીવન જાગો, જેટલા વરસ જીવો તો હજી દર મહિને બ્લડ ચડાવવું જ પડે.
કોની કોઈ દવા જ નહીં.
દીકરો છે કે દીકરી?
દીકરી.
સંજય, કદાચ કોક દીકરાને તકલીફ હોત તો એનો મનખો પાર પડી જાય ભાઈ. આ 11 મહિનાની દીકરી હે, 11 મહિનાના ફૂલના આવી તકલીફ હોય, આખો મનખો એનો દીકરીનો પાર ચીમ પડે ભાઈ. મારો ભગવાન એવું કહે છે, હું મકવાણાની માતા એવું કહું છું.
માં.
હા, હું મકવાણાની માતા બોલતી છું. ઉતાવળનો મારો મેળ નહીં, ઉતાવળનો મારા મેળ છે નહીં. તમતર કાલથી ના જ આવતા, મોડું થતું હોય તો. હા, ચમ કે આ મારો ધંધો નહીં.
હાચુમાં.
સંજય, સતની ગાદી લઈને બેઠી છું અને કસોટી કરની હોય, દેવની ના હોય.
કથુરની હોય ના.
મારો ભગવાન એવું કે છે, સતની કસોટીઓ વહી નહીં. મારો રોમ એવું કે છે. એટલે જો વર્ષોથી જે ઓળખે છે તો ઓળખે છે, કોનું મગજ કોમ કરતું નહીં, કોનું મરણ આવશે એમ કરશે, બરોબર. પણ ભીતરની ભક્તિ છે ને, જવાનીમાં રોમનું નામ ના લીધું હોય, ઘડપણમાં એ એ એ કરીને રોમ રોમ કરે, કોઈ મતલબ નહીં ભાઈ. હું મરદની માતા છું, રોકની માતા નહીં. હું તમને એમ કહું છું, કોણ તુકારો ખમતા જ ના. અને તમે પહોંચી વળો તો તમે પહોંચજો, ના પહોંચી વળો તો મન કહેજો. કને ચેહન ચોખવટ કરી યાર, આપણો ફોન કરવો ના તો ભાઈ, બરોબર. શું કે આપણે બધું મેળ દીધું, પણ વધાવો કરે મારો ભગવાન. હતા હતા વખો કાઢનારી માતા છું. કદાચ કરોડની બેગ લઈને બેસી રહ્યો હોય ને, એમ કેમ કે મારા તો આવો ને તો એ મન વગર ના જવું. આ જેના જોડે મન હોય ને એના ઘેર વગર બોલાવી જવું એ હું માતા છું.
હાચુમાં.
હા, મન ફાવ એનો સંગ કરું છું, મન ગમ એને હાસી આલું છું. જેની મારા વહેણ ગહારો હોય, જેની મારા પાછળ લગ્ની હોય અન લાખો માણસ હોય અને જેને મને ચેહરને બે હાથ જોડતા શરમ ના આવતી હોય એવા મરદની હું માતા છું યાર. મર્ડર કરીને મરદ ના કહેવાય, કોકના માટે મરી મટાઈને મરદ કહેવાય, કોકના દુઃખમાં ભાગ કરીને મરદ કહેવાય, જતી આવતી કોક બુન દીકરીની લાજ આબરૂ રાખે એને મરદ કહેવાય, કોકનું બગડતું હોય સુધારે એને મરદ કહેવાય, રાતના 2 વાગે જેના ઘેર મહેમાન આવ્યું હોય અને ભૂસું ના જાય એને મરદ કહેવાય. એવા મરદની હું માતા છું. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. વધાવો આલું અને બરોબર 8 કરું નહીં અને હાથનો વધાવો બનાવું. ચી તારીખ પડી? Final decision? મારું તો શું આવા હારું કોર્ટનો
અમારી તો કોર્ટ જ તું માં, અમારી કોર્ટ જ તું.
તમે શું કરીએ? લે લઈ જા, હા લે લઈ જા, જા. કોઈ નહીં. એ તો પેલા મગા તકલીફ હતી ને કે થોડા કણ પડી દઉં ને, મેં કીધું મારા દિયો પેલા બધા આવી જાય હોય. વધાવો કરો. લે સંજય ચાલ એ મેલ દે તો શું થાય? સર એ વેણ હોય. જગત એવું કે ત્રણે તણખર્યું થાય, પણ તણખરીઓ નહીં થવા દેતી હોય. બરોબર ચારે દિશાના વાયરા તમને વહી ગયા છે ને હું ઉતરતી છું. મારો ત્રણ નહીં હાલવા, પોચ હાલવા નહીં, વેણ કરવું છે. હા, આ 6 છે અને હું ચેહર બરોબર એક મિનિટ તને હુંનો નહીં મિલતી હોઉં. જે દાડાથી તમારા ઘેર ધોણી એ દાડની હું તમારા ભેગો જટીયો મારો ચેહરનો ગુણ થઈ ગયો છે. તો કદાચ કોર્ટ હું જજમેન્ટ આલે એના પેલા હું તારી ચેહર ના હાલું તો મારું મકવાણાની માતાનું વેણ છે. અને એ હાલું એટલે મેલડીની વાત મને પૂછવાની. અને બે મેલડીઓ વચ્ચે ઝઘડો ના હોતું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. અને એ દાડો હુરજી મહારાજનું મુખ એ કરવાનું, બેહી રહેવાનું નહીં. એ દાડો બેહી રહેવાનું નહીં. જો કદાચ મારા નોમનો રંગ લાગ્યો છે અને જગતે જાકારો આલ્યો છે દેવગતિની બાબતે અને મેં આવકારો આલ્યો, ચિંતા ના કરે, તારા ઓલે બખ્તર ના પહેરું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. તો કદાચ હાચા મનથી રોમ રોમ કરવાય નકોમાં છે તો મને માં કહીને બોલાવી નકોમી છે. અને હું પડિયતના મકવાણાની માતા છું. મારો રોમાજર છે. એ સહી કરાઈના પેલા એના કોડન આવતરું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે.
ઓ ભાઈ, બંધિયા તોડી મેં મરેલો મરદો હજીવણ કર્યો હોય, તારો કોમો નોખો હોય, તારા હિસાબ નોખા હોય, તારા તારેલા નોખા હોય. ઓ ચિહર કડવો મેળો ખવાતો નથી, તુકાર્યો પોણી પીતી નથી. મારી નાણ મેહોરની ચહેર આવજે રો. આ દુખડા લેવા આઈ છું, નાણ મેહોરની ચેહર છું.
આ દુખડા લેવા આઈ છું, નાણ મેહુરની ચેહર છું.
પેઢીઓ હું તો તારું છું, ભીખા બુવાની ચેહર છું.
પેઢીનો મોજો રાખું છું, ભિખાર નાણની ચેહર છું.
સભાના મેમોનો હારું હારું ન હારો હો સંજય મો નારાયણ મેહોરની માતા સુભાઈ.
મામરદોલી મેઠી વખડી ગવરાઈ
સભાવાળો ખમા તમને. હું મારા સેવકનો જજન જોમીન છું.
મારી ઢાલના તલવાર આવો આવો મારા ભીતરના ભરુઆ.
મોન માતા છો. ઓહો, મોનાઈનો રોમ શું ભાઈ.
કાળી રાતે સંજય અંભારો ભીડ પળન દોટ મેલવાની વાઈ શું.
વખો મારા સેવકના ઘેર આવ. ગોડી ગીરમોથી હાવ જાવ એમ આવું ભાઈ.
વખો આવતો વાટ જોવા બેહતી નહીં મુનાયણ મેહોરની ચેહર આઈ.
ફર વાદળ ફર, ફર નદીનો નિર્ભય, બોલીને કોઈ દાડો ફરતી નથી. કીધેલું કર્યા વણી રહેતી નથી ભાઈ.
રહેતી મારો અંધાર પટનો અજવાળો આવો, મારો નો ધારાનો આધાર વૈધો.
હોળીના ચડેલા ઉતરશે, મારા ચહેરના ચડેલા રંગ ઉતરશે નહીં ભાઈ. મારા ચડેલા ઉતરશે નહીં તો દેહમો લાડા બનાય.
હેણો હેણો ન દેવીઓ યાર રમેલ માલવા જઈએ. પણ કે છે જગતના નહીં, એકવાર મારા ચહેરના બનીને જોઈ લ્યો ને. એ વખામો દુનિયા આવક નાયાવા મુ ભીખા નાયણની દાઢાડી ઓટો મારાવની રહેતી નથી.
ચહેરો ભરજે.